પંડિત શ્રીરામ શર્મા આચાર્યના શક્તિશાળી વિચારો પર આધારિત મહિલા જાગૃતિ અભિયાનના બીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે પાયાની વાત કરી હતી, તો ચાલો હવે એ જોઈએ કે આ જાગૃતિ સમાજમાં ખરેખર કઈ રીતે પરિવર્તન લાવી શકે છે. તો ચાલો આપણી વાતની શરૂઆત એક એવા વિચારથી કરીએ જે ખરેખર પાયાને હલાવી દે છે. અહીં કહેવામાં આવ્યું છે કે મહિલા જાગૃતિ એ કોઈ સામાન્ય નાનીસૂની સામાજિક ચળવળ નથી. ના, આ તો ખુદ સમયનો પોકાર છે, મહાકાળની હુંકાર છે. એક એવી શક્તિ જેને કોઈ અવગણી ન શકે અને એક એવો અવાજ જેને કોઈ દબાવી ન શકે. સાચા અર્થમાં પરિવર્તનની શરૂઆત અહીંથી જ થાય છે. અને આ પરિવર્તનને માત્ર એક નાનકડી લહેર ન સમજતા. આ એક મહાલહેર છે, એક એવું શક્તિશાળી તોફાન જે જૂની જડ માન્યતાઓને તોડી પાડે છે. એક એવું પૂર જે સમાજના આખા માળખાને નવો આકાર આપે છે. આ કોઈ એવી વસ્તુ નથી જેને આપણે રોકી શકીએ. આ તો એક એવી કુદરતી શક્તિ છે જે પ્રગતિને નિશ્ચિત બનાવે છે. તો સવાલ એ થાય કે આ મહાન પરિવર્તનની લહેરને તાકાત ક્યાંથી મળે છે? એનો પહેલો અને સૌથી મજબૂત આધારસ્તંભ છે શિક્ષણ. પણ અહીંયા આપણે માત્ર અક્ષરજ્ઞાન કે ડિગ્રીની વાત નથી કરી રહ્યા. ના, બિલકુલ નહીં. આ શિક્ષણ તો આત્મસાક્ષાત્કારની, પોતાની જાતને ઓળખવાની એક યાત્રા છે. એટલે કે શિક્ષણ અહીં માત્ર માહિતી મેળવવાનું સાધન નથી, પણ એક અરીસા જેવું કામ કરે છે. એક એવો અરીસો જેમાં સ્ત્રી પોતાનું સાચું મૂલ્ય, પોતાના અધિકારો અને પોતાના ભવિષ્યની અસીમ શક્યતાઓને જોઈ શકે છે. અને આ જ જ્ઞાન છે જે તેને અન્યાયી બંધનોમાંથી મુક્ત કરીને સાચી સ્વતંત્રતા તરફ લઈ જાય છે. તો પછી આ શિક્ષણનું સાચું લક્ષ્ય શું છે? એના ચાર મુખ્ય પાસા છે. પહેલું, પોતાનું મહત્વ સમજવું. બીજું, અન્યાયી બંધનોને હિંમતભેર તોડી નાખવા. ત્રીજું, સ્વતંત્રતાના વાતાવરણમાં શ્વાસ લેવો. અને ચોથું, જે સૌથી અગત્યનું છે, તે માત્ર પોતાનો જ નહીં, પરંતુ પોતાના આખા પરિવાર અને સમાજમાં પ્રગતિના બીજ રોપવા. હવે જ્યારે કોઈ વ્યક્તિ શિક્ષણથી આટલી જાગૃત થાય, ત્યારે સ્વાભાવિક છે કે તેના સંબંધોમાં પણ બદલાવ આવે. આ પરિવર્તનનો બીજો આધારસ્તંભ આ જ શીખવે છે, સહયોગ. ખાસ કરીને લગ્નને એક બંધન તરીકે નહીં, પણ વિકાસ અને પ્રગતિ માટેની એક સાચી ભાગીદારી તરીકે જોવાની દૃષ્ટિ. અહીં દ્રષ્ટિકોણમાં જમીન આસમાનનો ફેર છે. જુઓ, એક તરફ જૂની ધારણા છે, જ્યાં લગ્નને એક બંધન, પ્રગતિનો અંત અને બધી જવાબદારીઓનો બોજ માનવામાં આવતો. પણ હવે નવી દ્રષ્ટિ શું કહે છે? એ કહે છે કે લગ્ન તો એક સહિયારી યાત્રા છે, એકબીજાના વિકાસ માટેનો એક મોકો છે અને જવાબદારી એ તો બંનેની સરખી છે. આ વિચાર પતિની ભૂમિકાને એક નવી જ રીતે રજૂ કરે છે.
અહીં પતિનો સહયોગ કોઈ અહેસાન કે ઉપકાર નથી, પણ એની એક કુદરતી જવાબદારી છે. એની ફરજ છે કે તે પોતાની પત્નીને પણ પોતાની બરાબરીમાં લાવીને વિકાસ કરવાની પૂરી તક આપે. અને રસપ્રદ વાત એ છે કે આ વિચાર માત્ર સ્થાનિક નથી, આનો પડઘો આખી દુનિયામાં સંભળાય છે. દાખલા તરીકે, સ્વીડન જેવા દેશોમાં એક નીતિ છે જ્યાં પિતા માટે પણ બાળ ઉછેર માટે રજા લેવી ફરજિયાત છે. આ એ સુનિશ્ચિત કરે છે કે બાળકોનો ઉછેર એ માત્ર માતાનો બોજ નહીં, પરંતુ બંનેની સહિયારી જવાબદારી બને. શિક્ષણ અને સહયોગ પછી હવે આવે છે ત્રીજો અને કદાચ સૌથી મજબૂત આધારસ્તંભ, સ્વાવલંબન, એટલે કે આર્થિક સ્વતંત્રતા. આને સ્ત્રીના સાચા સન્માન અને ગૌરવનો પાયો ગણવામાં આવ્યો છે. અહીં એક બહુ જ મહત્વની વાત સ્પષ્ટ કરવામાં આવી છે કે આર્થિક સ્વાતંત્ર્ય માત્ર જરૂરિયાતમંદ માટે નથી. ના, આ દરેક સ્ત્રી માટે સન્માનપૂર્વક જીવવાનો એક મૂળભૂત સિદ્ધાંત છે, કારણ કે જ્યારે સ્ત્રી આર્થિક રીતે સક્ષમ બને છે ત્યારે સમાજમાં તેના કામ અને યોગદાનનું મૂલ્ય આપોઆપ વધી જાય છે. તો પછી સ્વાવલંબન સુધી પહોંચવાનો રસ્તો કયો? એનો પણ એક નક્કર માર્ગ બતાવવામાં આવ્યો છે. શરૂઆત થાય છે સ્થાનિક કુટીર ઉદ્યોગોથી, જે સ્ત્રીઓને ઘેર બેઠા કામ કરવાની તક આપે. પછી સહકારી મંડળીઓ તેમને કાચો માલ અને બજાર પૂરા પાડે. અને આ બધાથી પણ ઉપર સૌથી જરૂરી છે સમાજની માનસિકતામાં બદલાવ, જે સ્ત્રીઓના આર્થિક યોગદાનને સ્વીકારે અને સન્માન આપે. તો વિચારો, જ્યારે શિક્ષણ, સાચી ભાગીદારી અને સ્વાવલંબન આ ત્રણેય શક્તિશાળી સ્તંભ એક સાથે જોડાય છે, ત્યારે કેવા ભવિષ્યનું નિર્માણ થાય? એક એવા સમાજનું નિર્માણ થાય છે જે સમાનતા અને એકતાના પાયા પર ટકેલો હોય. આના માટે એક ખૂબ જ સુંદર રૂપક છે. નર અને નારી એક જ સિક્કાની બે બાજુઓ છે. દેખાવમાં ભલે અલગ હોય, પણ બંનેનું મૂલ્ય સરખું છે અને એકબીજા વગર બંને અધૂરા છે. અને એટલે જ સંદેશ બહુ સ્પષ્ટ છે. આ પરિવર્તન કોઈ સંઘર્ષ દ્વારા નહીં, પણ સહયોગથી લાવવાનું છે, કારણ કે લડવાને બદલે સાથે મળીને આગળ વધવાની નીતિ જ બધા માટે શ્રેષ્ઠ છે અને એમાં જ સૌનું ભલું છે. આ વાતને કેટલી સુંદર રીતે સમજાવી છે. જે રીતે આપણા બે હાથ, બે પગ અને બે આંખો એકબીજાના સહયોગથી જ કામ કરી શકે છે, એ જ રીતે સમાજમાં સ્ત્રી અને પુરુષ એકબીજાના પૂરક છે. બંને સમાન છે અને બંને એટલા જ જરૂરી છે. અને અંતે આ એક પ્રશ્ન હું આપણા સૌ માટે છોડી રહ્યો છું. એક એવો સમાજ જે ખરેખર સમાનતા અને એકતા પર આધારિત હોય, એ કેવો દેખાશે? આ માત્ર એક કલ્પના નથી, પણ એક એવી વાસ્તવિકતા છે જેને આપણે સૌ સાથે મળીને સાકાર કરી શકીએ છીએ. આના પર જરૂર વિચારજો.